નમસ્કાર મિત્રો, કેદારનાથની યાત્રા મિત્રો શરૂ થઈ ગઈ છે અને ભોલેનાથના ભક્તોનું આ સ્થાન છે, જ્યાં ભગવાન શિવ વિશે પાંડવોને ભૌતિક દર્શન આપ્યા હતા. તેમની બધી જ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે એવું મિત્રો અહીંયા માનવામાં આવે છે કે મહાભારતના યુદ્ધની સમાપ્તિ પછી પાંડવો તેમના પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ જ સ્થાન પર શિવજીના દર્શન કરીને તેમના પાપોમાંથી મુક્ત થયા હતા. તો મિત્રો, આજે આપણે પોતાના પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ સ્થાન પર આવ્યા હતા પાંડવો, શું આ વાત ખરેખર સાચી છે તેના વિશે મિત્રો જાણીશું. અને બીજું મિત્રો કે નેપાળના ડોલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા વિના કેદારનાથની યાત્રા શું અધૂરી રહી જાય છે તેના વિશે મિત્રો આપણે જાણીશું. તો ચાલો મિત્રો જાણીએ હાલમાં ડોલેશ્વર મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ડોલેશ્વર મહાદેવ મંદિર નેપાળના ભક્તપુર જિલ્લાના સૂર્ય વિનાયકમાં આવેલું છે. કહેવાય છે કે આ શિવલિંગ સ્વયંભૂ છે અને આ શિવલિંગ કેદારનાથના શિવલિંગનું મસ્તક છે. તેથી કેદારનાથમાં ભક્તો માત્ર ભગવાન શિવના જ દર્શન કરે છે અને જ્યાં સુધી નેપાળમાં સ્થિત ડોલેશ્વર મહાદેવના દર્શન ન થાય ત્યાં સુધી તેમની યાત્રા અધૂરી ગણાય છે. એવું માનવામાં આવે છે કે મહાભારતના યુદ્ધના અંત પછી પાંડવો તેમના પાપોમાંથી મુક્તિ મેળવવા માટે ભોલેનાથના આશીર્વાદ માંગતા હતા, પરંતુ ભગવાન શિવ તેમને દર્શન આપવા માંગતા ન હતા. જ્યાં ભગવાન શિવનું સ્વરૂપ ધારણ કર્યું હતું, બાકીના બળદની વચ્ચે છુપાયેલા હતા. પરંતુ જ્યારે ભગવાન શિવને લાગ્યું કે તેમને પાંડવો ઓળખી જશે ત્યારે તે સ્વરૂપમાં પૃથ્વીમાં ડૂબવા લાગ્યા, પરંતુ પાંડવોએ તેમને અટકાવ કર્યો હતો. તેમનો હંપ શરીરનો ભાગ એક જ હતો, પરંતુ માથું ગાયબ હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન શંકર બળદના સ્વરૂપમાં દેખાયા ત્યારે તેમના ધડનો ઉપરનો ભાગ કાઠમંડુમાં દેખાયો હતો. ઉત્તરાખંડના કેદારનાથ મંદિરમાં ખૂંદવાળા રચનાને પવિત્ર બળદ તરીકે પૂજવામાં આવે છે. ડોલેશ્વર મંદિર નેપાળમાં આવેલું છે અને તેની રચના અને તેની સ્થાપત્ય નેપાળની સંસ્કૃતિ સ્પષ્ટપણે પ્રતિબિંબિત કરે છે. દરેક જટિલ કોતરવામાં લાલ લાકડાનો તત્વોનો સાથે શણગારવામાં આવેલું છે. લાકડાની કોતરણીમાં પૌરાણિક રચનાઓ, ધાર્મિક પ્રતીકો અને નેવારી કલાત્મકના અદ્ભુત નમૂના અહીંયા દર્શાવવામાં આવેલા છે. એવું કહેવાય છે કે કેદારનાથ જતા ભક્તોની યાત્રા નેપાળના ડોલેશ્વર મહાદેવ મંદિર જઈને જ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે કેદારનાથમાં ભગવાન ભોલેનાથનો દેહ અને ચહેરો ડોલેશ્વર મહાદેવ મંદિરમાં છે. તેથી જ યાત્રા જ્યાં સુધી ભક્ત બંને સ્થળની મુલાકાત ના લે ત્યાં સુધી અધૂરી ગણાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું નેપાળમાં આવેલ ડોલેશ્વર મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.